Audio Jungle. Audio Jungle.
દેશ વિરોધી પોસ્ટ કરનાર બે યુવકોની ધરપકડ. પાકિસ્તાન અને ભારત વચ્ચે યુદ્ધ જેવી પરિસ્થિતિને લઈને અત્યારે તમામ સુરક્ષા એજન્સીઓ એલર્ટ મોડ પર છે અને આવી પરિસ્થિતિમાં હવે સોશિયલ મીડિયા પર પણ પોલીસ અને સુરક્ષા એજન્સીઓની ચાંપતી નજર છે. એવા સમયે દેશ વિરોધી પોસ્ટ કરતા અને સંવેદનશીલ માહિતીઓ શેર કરતા વ્યક્તિઓ પર વિશેષ નજર રાખવામાં આવી રહી છે. આ અંતર્ગત રાજ્યના પડોશમાં આવેલા સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીમાં પોલીસે બે યુવકની ધરપકડ કરી છે. આ બંને યુવકો સોશિયલ મીડિયા પર દેશ વિરોધી પ્રવૃત્તિ પોસ્ટ કરવા પર અને પાકિસ્તાનની સેનાનું સમર્થન કરવા સહિત ભારતની યુદ્ધને લગતી સંવેદનશીલ સૂચનાઓનો પણ પાકિસ્તાન મોકલતા હોવાનો આક્ષેપ સાથે બેની ધરપકડ કરવામાં આવી છે. પોલીસના હાથે લાગેલા બાવીસ ફળિયાના હુસેન દેવજાની અને અય્યામાસ ખાન નામના બંને યુવકોની ધરપકડ કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અત્યારે સોશિયલ મીડિયા પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. અવારનવાર સરકાર અને સુરક્ષા એજન્સીઓ સાથે સ્થાનિક વહીવટીતંત્ર પણ લોકોને સાવચેત રહેવા અને ખોટી અફવાઓ ન ફેલાવવા સાથે જ યુદ્ધને લગતી કોઈ પણ માહિતી સોશિયલ મીડિયા પર શેર ન કરવા માટેના સૂચનો કરવામાં આવ્યા છે. તેમ છતાં આવા માહોલમાં પણ કેટલાક લોકો બેજવાબદારી રીતે અને દેશ વિરોધી પોસ્ટ કરી દેશનું મનોબળ તોડવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે આવા વ્યક્તિઓને ઓળખી તેમને સબક શીખવવાની જરૂર છે. ત્યારે સેલવાસ પોલીસે આ બંને વિધર્મી યુવકોની ધરપકડ કરી તેમની પાછળ કોણ દોડશે તે જાણવા પર પોલીસે પ્રયાસો હાથ ધર્યા છે. સાથે જ આવી પરિસ્થિતિમાં લોકોને અફવાથી દૂર રહેવા અને સંવેદનશીલ માહિતી સોશિયલ મીડિયામાં શેર ન કરવા સૂચન કર્યા છે. બંકિમ જાલમ, સેલવાસ.
इन्होंने इंस्टाग्राम नामक एक सोशल मीडिया प्लेटफॉर्म पे कुछ आपत्तिजनक इन्होंने कुछ पोस्ट किया था, तो उसी के संदर्भ में मुकदमा दर्ज किया गया और हम लोगों ने इनको अभी आगे लीगल जो प्रोसेस है उसके लिए इसको हमने आगे जाने दिया है।
कितना गंभीर मामला है?
मतलब गंभीरता तो यह है कि देश का जिस तरह का माहौल है इसमें माहौल और ख़राब ना हो, तो इसको ध्यान पर रखते हुए जो भी लीगल प्रोसेस है वो लिए जा रहे हैं। सरकारी गाइडलाइंस के हिसाब से आपको ध्यान रखना चाहिए कि आप कोई भी ऐसी पोस्ट ना डालें जिससे माहौल ख़राब हो, और कहीं पर भी अगर आपको सिक्योरिटी मूवमेंट वगैरह देखते हैं या कोई देश से सुरक्षा का मामला देखते हैं तो उसको आप कृपया पोस्ट ना करें कहीं पे, ना किसी के साथ शेयर करें। ये देश की सुरक्षा का मामला है। बिल्कुल उस चीज़ से भी बचें आप, जिस चीज़ के बारे में आपको ज़्यादा जानकारी नहीं है तो उसको भी पोस्ट करने से बचना चाहिए।
ठीक है।
बी एन एस की एक सेक्शन है वन फिफ्टी टू, उसके हिसाब से कार्रवाई की जाएगी।
सर, इनको कहाँ से पकड़ा गया है?
इनको सिलवासा से ही पकड़ा गया है।